ખેડાના માતર તાલુકામાં કાસમાં ગાબડું પડ્યું. ભલાડા ગામ પાસે સિંચાઈ વિભાગની કાસમાં ગાબડું. હજારો એકર જમીનમાં પાણી ફરી વળ્યા તો કાસમાં ગાબડાથી ડાંગરનો પાક પણ પાણીમાં ગરકાવ થયો છે. ડભોઈ, મગરોલ, બલાડા ગામમાં થઈ કાસ પસાર થાય છે. 20 ફૂટ જેટલું મોટું ગાબડું પડતા ખેડૂતોને હાલાકી પણ પડી રહી છે. ખેડાના માતર તાલુકામાં ખેતરમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ડાંગના પાક પર વરસાદી પાણી ફરી વળ્યા. પરિએજ, દલોલી, સિંજીવાડા ગામના ખેતર પાણીમાં ગરકાવ થયા છે. 10,000 વીઘા જમીનમાં વરસાદી પાણી ભરાયા. સરકાર સહાય ચૂકવે તેવી ખેડૂતોની માંગ છે. તો બામણ ગામથી દલોલી રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. જગતના તાતને નુકસાની પણ ભોગવવાનો વારો આવ્યો છે અનરાધાર વરસાદના કારણે.
અમારે બામણ ગામ, દલોલી, પરિયેજ અને ઈસરવાડાથી એ બધું પાણી બોરણમાં છે. ડાંગર જે બધી પાક કમ્પ્લીટ રોપી કરી, ખાતર બાતર નાખી નવરા થઈ ગયા અને બધાને 10,000 વીઘા બોરણ જયું છે. અને કોઈ સરકાર જોવા આવે, વોટ લેવાના હોય તો બધે સરકાર આવે છે. અત્યારે કોઈ સરકાર જોવા આવતી નથી.